કીપેડ તો હાવ નાની એવી છે જો.
હમ.
ને આપણા ફોનમાં કેટલું કામ કરી શકીએ આપણે?
શું નામ છે તમારું, ખેડૂતનું?
લાધવા મનુભાઈ ભગવાનભાઈ, લાધવા મનુભાઈ ભગવાનભાઈ અગિયાળી.
ઈ કાલી.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણો ડ્રોન તૈયાર થઈ ગયું છે આપણી મગફળીમાં લઈ જવા માટે રેડી. તો એને જઈ લઈને જઈ રહ્યા છે આપણી મગફળીમાં દવા લગાડવા માટે. હવે મિત્રો વિડીયો શરૂ રહેશે, હું તમને દરેક પોઈન્ટે પોઈન્ટની જાણકારી, દરેક તમારી કોમેન્ટની, દરેક તમારા પ્રશ્નોની, કેટલો ખર્ચો આવે છે, કઈ રીતે મળે છે, કઈ રીતે દવા છટાય છે, તમામ માહિતી એક જ વિડીયોમાં આવરી લેવાની આપણે પૂરી મહેનત કરશું. તો મિત્રો આ ડ્રોન જે સરકારી સહાયથી આપણને આવે છે તેનું શું ભાડું હોય છે, કેટલા વીઘામાં કેટલી વારમાં છટાઈ જાય છે, એક વીઘાનું શું ભાડું હોય છે, બે વીઘાનું શું ભાડું હોય છે, તમામ માહિતી આપણે આવરી લેવાની કોશિશ કરશું. તો મિત્રો પહેલી વાત એ કે મારું નામ લાધવા સંજયભાઈ મનુભાઈ, ગામ અગિયાળી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. તો મિત્રો શરૂઆતમાં આપણા ખેતરની માપણી થાય છે અંદાજિત કે કેટલા વીઘા, કેટલા એકર, કેટલા ગુઠાની મગફળી, ડુંગળી, કપાસ, સોયાબીન, તમામ પ્રકારના વનસ્પતિઓમાં, તમામ પ્રકારની જમીનમાં આ ડ્રોન ચાલી શકે છે. પછી એમાં આંબા હોય, બાગાયતી કોઈ પણ પાક હોય, આંબા હોય, જમરૂખ હોય, દાડમ હોય, સરગવો હોય, લીંબુડી હોય, લીંબુ હોય, કોઈ પણ વસ્તુ હોય. હવે મિત્રો આમાં દવા જે ભેળવવાનું છે એમાં મેઇન વસ્તુ એ છે કે દવા કઈ રીતે ભેળવવી. અત્યારે તો આપણે ઈયળ મારવાની દવા મગફળીમાં ભેળવવાની છે, એટલે એ પ્રમાણે આપણે ભેળવીએ છીએ, પણ કઈ રીતે? તો મિત્રો આ જે ડ્રોન હોય છે એમાં અગિયાર લીટરની ટાંકી હોય છે. હવે અગિયાર લીટરની ટાંકી બે વીઘામાં એટલે બત્રીસ ગુઠામાં અગિયાર લીટરની ટાંકી ખાલી થઈ જતી હોય છે. હવે અલગ અલગ ડ્રોનવાળા, ઘણા ડ્રોનવાળા અઢી વીઘે ખાલી કરે છે, ઘણા બે વીઘે ખાલી કરે છે. એમાં આપણે થોડી જાડી રખાવી અને બે વીઘાનું માપ રખાવ્યું છે કે બે વીઘાની અંદર અમારું અગિયાર લીટર પાણી છે તે પૂરું થઈ જવું જોઈએ, જેથી કરીને દવા થોડી જાડી અને સારી રીતે છટાઈ રહે.
હવે મિત્રો વાત એ કરવાની કે આપણે બે વીઘાની અંદર સો છ પંપ દવા છાંટતા હોઈએ છીએ. મેજોરિટી આ માપ છ સાડા છ પંપનું માપ હોય છે કે સોળ ગુઠામાં એટલે એક વીઘામાં ત્રણ પંપ દવા, એટલે બે વીઘામાં છ પંપ દવા. હવે આપણે અગિયાર લીટર પાણીમાં છ પંપની દવા નાખવાની છે.
ડબલું હું કાપું.
ધારો કે દસ એમએલ નાખતા હોઈએ દવા, તો આપણે સાઠ એમએલ દવા નાખી દેવાની અગિયાર લીટર પાણીમાં. આપણે ઓલું સોળ દૂન બત્રીસ લીટર પાણી થાય. હવે બત્રીસ લીટરમાં જે બત્રીસ લીટર પાણીમાં જે દવા ભેળવવાની હોય છે તે દવા આપણે અગિયાર લીટર પાણીમાં ભેળવી દેવાની અને આ રીતે ડ્રોનમાં નાખી દેવાની.
અગિયાર લીટરની ટાંકી આવે.
અને હવે આપણું ડ્રોન શરૂ થાય છે, પહેલાં એ જોઈ લઈએ, આગળની વાત પછી આપણે કરીએ. તો હવે મિત્રો આપણે સાથે એ પણ વાત કરી લઈએ, વિડીયો શરૂ રહેશે કે મિત્રો બે વીઘા દવા છાંટતા કેટલો ટાઈમ લાગે. આ એક નીચેની સફેદ કલરની ટાંકી છે, એમાં અગિયાર લીટર આપણે પાણી કે દવા ભેળવીને પાણી આપણે રેડી દીધું છે. હવે તે ડ્રોન શરૂ થશે ત્યાંથી માંડીને બે વીઘામાં પૂરું કરતાં છથી સાત મિનિટ પણ નથી થતી. છથી સાત મિનિટ કરતાં પણ ઓછા ટાઈમમાં આપણી બે વીઘા બત્રીસ ગુઠા જમીનમાં દવાનો છંટકાવ થઈ જશે. એટલે મિત્રો પહેલો ફાયદો તો અહીંયા આપણે એ થાય છે કે ઉપર વરસાદ ઝળુમતો હોય, આપણને ખબર હોય કે સવારના દોરે વરસાદ ઓછો પડે અને સાંજના દોરે વધારે પડતો હોય તો આપણી ઝડપથી દવા છટાઈ જાય, જેથી કરી અને આપણે તે વરસાદમાં દવા આપણી ધોવાવાની શક્યતા બહુ ઓછી રહે છે. બીજી વસ્તુ મિત્રો કે જો હવે આપણો આ ડ્રોન સ્ટાર્ટ થાય એટલે જે ડ્રોન ઉપર જાય એટલે એની જે હવા હોય તે નીચે આવે છે. હવે આપણે ડ્રોન જોઈ લઈએ પહેલાં. તો મિત્રો આમાં ખેડૂતો એવો પ્રશ્ન પૂછે કે આપણી દવા ઉડી જાય, તો મિત્રો આમાં સહેજ પણ દવા અમારી વાડીમાં ઉડતી નથી, આપ જોઈ શકો છો. અને વિડીયોમાં જે રિઝલ્ટ આવે એની કરતાં સામું રિઝલ્ટ આપને સારું દેખાતું હોય છે. તો મિત્રો જુઓ, એની જાડી જણ હોય છે અને ડ્રોન ઉપર જાય એટલે એની હવાનો પ્રેસ નીચે આવે અને હવાનો પ્રેસ નીચે આવે એટલે તેમની તમામ જણ તમામ દર, જો આ ચાર ઓળો આપને દેખાઈ રહ્યું છે એ ચાર ઓળુમાં જ આપણી તમામ દવા પડે છે, બાકી ક્યાંય હવામાં ઉડી જતી નથી, કારણ કે હવા પડકે આવવા જ નથી દેતું. હવાને દૂર ફેંકી દે અને જે એની હવા છે તે નીચે જમીન બાજુ ફેંકે છે, એટલે તમામ દવા એની નીચે આવી જાય છે. અને જે આપણા જે પાક હોય, મગફળી હોય, ડુંગળી હોય, એમાં જ તમામ દવા જાય છે, જેથી કરીને આપણને દવાનો જે છંટકાવ છે તે સો ટકા સારામાં સારો રહે છે. અને બીજી મિત્રો વાત કે એટલા બધા હવાના પ્રેસથી તે ફુવારો આવે છે, જેથી કરીને આપણી મગફળીના ઉપરના પાંદડી પાનથી માંડી તેમનું નીચે જમીન સુધીનું જે પાન હોય ત્યાં સુધી પ્રેસથી દવા પાન ઉપર આપણી વહી જાય છે. એટલે પહેલો ફાયદો કે આપણી મગફળી હોય એમાં એક પણ પાન એવું નથી રહેતું કે જ્યાં દવાનો છંટકાવ ન થતો હોય. તો આપ જોઈ શકો છો મિત્રો કઈ રીતે ડ્રોન આવે છે અને કઈ રીતે તે પ્રેસ કરે છે અને કઈ રીતે દવાનો છંટકાવ જાય છે. સો ટકા મિત્રો આ ટેકનોલોજી અપનાવવાની જરૂર છે અને અત્યારે આપણને સરકારનો પૂરો પૂરો સો ટકા સપોર્ટ મળી રહે છે. હવે આપણે વાત કરશું આના ખર્ચાની. તો મિત્રો આ એક ટાંકી થાય, અગિયાર લીટરની એક ટાંકી ખાલી થાય એટલે બે વીઘામાં દવા છટાઈ રહે અને બે વીઘાના આપણી પાસેથી ફક્ત ને ફક્ત સો રૂપિયા લેવામાં આવે છે. ફક્ત સો રૂપિયામાં આપણી બેથી સવા બે વીઘા, પણ આમ તો બે જ વીઘા જમીન ગણો ને કે અગિયાર લીટર પાણીમાં આપણી બે વીઘા જમીનમાં કમ્પ્લેટ સ્પ્રે થઈ જાય છે સાત મિનિટની અંદર. એટલે આપણો મજૂરી ખર્ચો તો પહેલાં બચી ગયો, કારણ કે અત્યારે ચાલીસ રૂપિયા એક પંપનો ભાવ હાલે છે.
અત્યારે આ ખૂટી ગયું એટલે ખાલી ખાલી વ્યૂ આવ્યું અને હવે પાછું જ્યારે શરૂ કરશું ને ત્યારે એના નિશાને જ જઈને ઊભું રહેશે.
કોઈ જો દાડીઓ કે કોઈ મજૂર છાંટવા આવે તો તે ચાલીસ રૂપિયા લેશે. એટલે બસોથી અઢીસો રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધીનો જે આપણી બચત થઈ જાય ને એની સામે સો રૂપિયા જાય એટલે બસો રૂપિયા ચોખા બે વીઘે, એટલે વીઘે સો રૂપિયાની બચત આપણી અહીંયા થઈ જાય છે.
પોઈન્ટ ત્રીસ હેક્ટર એટલે ત્રીસ વીઘા થયા.
અને હવે મિત્રો આ સાહેબ સમજાવે છે, આપણે સમજી લો પહેલાં.
એક વીઘો સોળ ગુઠા, સોળ દુને બત્રીસે બે વીઘા પૂરું થાય. તો આપણે બે ગુઠા બાકી રહે.
બે વીઘા નો જરાક.
મતલબ એ બે ગુઠા શેનું બાકી રહે કે આ શેઠે બે વાર વેળું, બે બે વખત ઓલા શેઠે વેળું. તો ન્યા એને જગ્યા મૂકી, ત્યાં તો પાણી નથી પડ્યું, એટલે એને ઈ એક ગુઠો આ પડશે ને એક ગુઠો ઓલા પડશે, એટલે પાક્કું માપ બે વીઘા.
ઈ બે ગુઠા ઓછું. એક ટાંકી
એ જો સ્પ્રે કોઈ કોનો રાખીએ તો સરકારી માપથી કામ કરવા જઈએ તો સ્પ્રેને અમારે સ્ટાર્ટ કરશું ને જ્યાં ખાલી થયું હતું ને ત્યાં જઈને એ પેલા ઊભું રહેશે.
બરોબર.
થોડાક એને કહું વૈયા.
ના ઉઈ જાય એમ પેલા.
હા.
ફૂદડીની નિશાની જે બતાવે છે કે ન્યાય એ છેલ્લે ખાલી થયું હતું અને ત્યાંથી લાલ લીટીમાં એ આવ્યું હતું, તો હવે ન્યા જઈને જ ઊભું રહે, આપણે કાંઈ નહીં કરી શકીએ.
હમ હમ બરોબર.
આપણે ખાલી એને ઊંચા નીચું કરી શકીએ.
તો હવે મિત્રો આમાં વાત એવી છે કે ખેડૂત મિત્રોને એક વિચાર આવે કે ભાઈ અધવશમાં દવા ખૂટી ગઈ હોય તો તો મિત્રો અધવશમાં દવા ખૂટી ગઈ હોય તો ત્યાંથી ડ્રોન ઉડી અને જે જગ્યાએ ઓપરેટર ઊભો હોય ત્યાં આવી જાય છે.
એ હવે ઊભું રહી જાય. હાલો, અહીંયા ફૂદડીમાં તમે જોઈ લો, શરૂ થઈ ગયું. બહુ નીચું રાખવાનો ફાયદો નથી, નીચું એટલું ફાયદો ફાયદો નથી.
ત્યાંથી દવા આપણે જેવી ભરીએ તેવું ડ્રોન ઉડી અને જ્યાં દવા ખૂટી હોય ને બંધ થયું હોય તે જગ્યાએ ડ્રોન ઓટોમેટિક પાછું વયું જાય અને ત્યાંથી દવા છાંટવાનું પાછું શરૂ કરી દે છે.
અમે તો રાખીએ આ દવા તમારી ચાર વળમાં જ પડે એટલે રહીને, એટલે દવા થોડીક ફેલાય.
આ રીતે મિત્રો આના સેન્સર કામ કરે છે અને એ રીતે એની દવાનું આખું શિડ્યુલ ગોઠવણેલું હોય છે. હવે મિત્રો આ ખર્ચની વાત થઈ ગઈ, દવાના છંટકાવની વાત થઈ ગઈ. હવે આપણે આનો લાભ કઈ રીતે ઉઠાવી શકીએ? તો મિત્રો પહેલાં તો ઓનલાઈન ફોર્મ આપણે ભરી શકીએ છીએ કે ડ્રોનથી દવા છટાવવા માટેની યોજનામાં આ પોર્ટલ ઉપર, આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને આપણે ફોર્મ ભરી શકીએ છીએ. અને એ ન કર્યું હોય તો અત્યારે સારામાં સારી યોજના એ છે કે તમારા ગામના જે ગામ સેવક હોય છે, દરેક ગામમાં ગામ દીઠ ગામ સેવક હોય જ છે, તે ગામ સેવકને મળો એટલે તે તમારી અરજી તમને કરવામાં પૂરી મદદ કરે છે અને બે કે ત્રણ દિવસની અંદર બની શકે જો આજુબાજુમાં ડ્રોનવાળો હોય તો બે દિવસની અંદર તમારી વાડીએ ડ્રોન લઈ અને ઓર પર અને તે માણસો ઓપરેટર પહોંચી જાય છે અને તમારી વાડીમાં દવા છટાવવાનું કામ શરૂ થઈ જાય છે. અને તેમને રોકડા પૈસા ફક્ત એક ટાંકીએ, એટલે દસ વીઘા જો છટાણી હોય તો દસ વીઘામાં પાંચ ટાંકી જાય તો પાંચ ટાંકીના પાંચસો રૂપિયા તમારે ફક્ત એને દેવાના હોય છે. તો પાંચસો રૂપિયામાં દસ વીઘા જમીન અંદાજિત, મિત્રો અંદાજિત તમને કહું છું, જે મારે રિઝલ્ટ આવ્યું છે એ પ્રમાણે કે પાંચસો રૂપિયામાં દસ વીઘા જમીન અને સમય ફક્ત પચીસ મિનિટ, પચીસ મિનિટમાં દસ વીઘામાં દવા છટાઈ જાય છે, પાંચસો રૂપિયા, અને આપણી બચત બે હજાર રૂપિયા થઈ જાય છે.
એટલે પચીસ મિનિટમાં બે હજાર રૂપિયા, બેથી અઢી હજાર રૂપિયા બચી જાય, તમારી દવા છટાઈ જાય. હવે તમે આ જો એમાં દવા પંપે કરીને છાંટો તો કમસે કમ મિત્રો એમાં એક દિવસ આખો લાગે. હવે સવારે દસ વાગે છાંટવાનું શરૂ કર્યું હોય ને બાર વાગે વરસાદ આવી ગયો તો આપણે દવા ધોવાઈ જાય છે અને પૂરી છટાતી નથી. પણ પચીસ મિનિટમાં દવા છટાઈ જાય, અગિયાર વાગે શરૂ કરો, સાડા અગિયારે છટાઈ રહે અને ધારો કે એક વાગે વરસાદ આવ્યો તો આપણી દવા ધોવાતી નથી અને આપણને એનું સો ટકા રિઝલ્ટ મળી જાય છે. આ રીતે મિત્રો ડ્રોન સો ટકા ઉપયોગી છે અને ભવિષ્યમાં ખેડૂતની સો ટકા જરૂરિયાત પણ છે. અને આ ટેકનોલોજી અત્યારે જ તમારા ગામ સેવકનો સંપર્ક કરો અને તમારી વાડીમાં લાવો, જેથી કરી તમે આ યોજનાનો, સરકારી યોજનાનો લાભ ઉઠાવી શકો અને તમારો રૂપિયો બચે, સમય બચે, દવા બચે અને તમારું ટેમે કામ થાય એટલે ઉત્પાદન પણ વધે. આ રીતે મિત્રો આજની પૂરી ચર્ચા તમારી સાથે કરી અને હજી આગળ પણ આપણે ચર્ચા કરશું, કારણ કે મોટા જે જિલ્લા જિલ્લા લેવલના સાહેબો છે બાગાયત કૃષિ વિભાગના અને બાગાયત વિભાગના તેમજ કૃષિ વિભાગના, તો બંને ખેડૂતો ખેતીવાડી વિભાગના એમ તમામ સાહેબો આપણી સાથે આવ્યા છે અને આપણે એમની સાથે ચર્ચા પણ કરવાની છે.
ઓડાડ ઓડાડ ઓડાડ. બસ.
અને આ વાડીના ખેડૂત એટલે મારા નાના ભાઈ કૌશિકભાઈ જોશી સાથે પણ આપણે વાત કરવાની છે. તો આપણે હવે આગળ આગળ એની આ જોડે વાત કરશું હમણાં. પણ અત્યારે તો આ ટીટોડીના ઈંડા જે છે એને આપણે ઢાંકી દીધા છે, જેથી કરીને એમની ઉપર વરસાદ ન પડે, વરસાદ એટલે કે દવા ના પડે. અને આપણે ડ્રોનનો ઉપરથી પણ વિડીયો લીધો અને સાઈડમાંથી પણ લીધો અને આપણને સો ટકા રિઝલ્ટ મળ્યું. અને હવે આપણે લઈએ મારા નાના ભાઈ તેમજ અમારા ગામના ગામ સેવક પંડ્યા સાહેબની મુલાકાત.
રોહિત પંડ્યા, ગ્રામ સેવક, અગિયાળી. આજે અગિયાળી ગામે મનુભાઈ લાધવાની વાડીમાં ડ્રોનથી મગફળીમાં છંટકાવ કરવા માટે આવ્યા છે. આપણે ખેડૂતને પૂછીએ ડ્રોનના અનુભવો.
મારું નામ જોશી કૌશિક મનુભાઈ, ગામ અગિયાળી. એક જોઈએ તો અત્યારે આખી વિશ્વની અંદર જોઈએ તો ખેતી પાછળ અત્યારે વધુમાં વધુ કેમ ટેકનોલોજી આવે એવું તમામ ખેડૂતો બી ઈચ્છે છે અને ખેતીને કેમ વિકાસ કરવો વ્યવસ્થિત રીતે એ સરકાર બી ઈચ્છે છે કે ખેતી કેમ આપણી આગળ આવે, ઇઝરાયલ પદ્ધતિઓ કેમ આગળ આવે અને અમેરિકન સિસ્ટમ અહીંયા આવે અને ખેડૂતોને જેમ બને એમ જોઈએ તો લેબર ખર્ચ, મજૂરી ખર્ચ જેમ બને એમ ઓછો થાય અને સારું ઉત્પાદન લઈ શકે એના માટે અત્યારે સતત પ્રયત્ન કરે છે. તો એમાં એક આ નવી ટેકનોલોજી એટલે ડ્રોન સિસ્ટમ દ્વારા જે દવા છાંટવામાં આવે છે તે આમ જોઈએ તો સો ટકા સક્સેસફુલ છે અને ખેડૂતોને પણ આના દ્વારા ખૂબ સારો એવો લાભ થાય છે અને ઓછા ખર્ચે અને ઝડપથી દવા છટાઈ જાય કે જેથી કરી અને કોઈ વરસાદ જેવી પરિસ્થિતિ હોય તો પણ ખેડૂતો ફક્ત ને ફક્ત જોઈએ તો દસ વીઘા હોય તો માત્ર ને માત્ર પંદર મિનિટની અંદર છાંટી દે. એમાં પણ ખેડૂતોને સમયની પણ બચત થાય છે, લેબરની પણ બચત થાય છે અને સાથે પૈસાની પણ એટલી આવક ખેડૂતોને રહેશે. એટલે આ એક સિસ્ટમ જે આવી છે તે ખેડૂત માટે બહુ એક આશીર્વાદરૂપ છે અને બહુ સારી સિસ્ટમ છે.
તો મિત્રો, તમામ જાણકારી તમને મળી શકે છે અમારા વિડીયો દ્વારા. અને જો હવે કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. અને મારો નંબર પણ ત્રાણું સત્યાવીસ અડસઠ બાવન સાઠ આ મારો મોબાઈલ નંબર છે. આમના વિશે વધારે માહિતી જોતી હોય તો તમે મને ફોન પણ કરી શકો છો. અને અમારી ચેનલમાં આવા જે ખેડૂતને ઉપયોગી છે, ઓછા ખર્ચે, નહીં કોઈ દવાની એડવર્ટાઇઝ, નહીં ખોટી કંપનીની એડવર્ટાઇઝ, પણ જે ખેડૂતને જરૂરી માહિતી છે એવી જ માહિતી આપતી ફક્ત ગુજરાતની એક ચેનલ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરી સરકારની કોઈ પણ એવી સારી યોજના હોય તો તરત તમને ખ્યાલ પડી જાય અને અમારા દ્વારા તમને માહિતી આપવામાં આવે. તેમજ સારી કોઈ દવા હોય, જે મગફળી પીળી પડતી હોય, ડુંગળીનું કયું બિયારણ, અત્યારે ખેડૂતને કેવા કેવા લાભો મળી રહ્યા છે, આવી તમામ માહિતી આપવાની અમે અમારી ચેનલ દ્વારા કોશિશ કરીએ છીએ. જે અમે અમને એવું લાગે કે આ સો ટકા સત્ય હકીકત માહિતી છે અને ખેડૂતો સુધી પહોંચાડવાની જરૂર છે, પછી આ ખેડૂતની હોય, ખેડૂત પોર્ટલની હોય કે ગુજરાત સરકારની હોય કે કેન્દ્ર સરકારની હોય, પણ જે ખેડૂતના લાભની વાત હોય તે તમારા સુધી પહોંચાડવા કોશિશ અને મહેનત કરશું. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી પણ આ ચેનલની લિંક મોકલજો, જેથી કરીને બીજા ખેડૂતને જો કોઈ ડ્રોનથી છટાવવા માગતા હોય તો તેમને સત્ય સાચી હકીકતની માહિતીનો ખ્યાલ આવે અને વધારેમાં વધારે આ ડ્રોનની વ્યવસ્થા, આ ટેકનોલોજીનો યુઝ કરજો મિત્રો, જેથી કરી અને મારા ખેડૂત મિત્રોનો પૈસો બચે, ટાઈમ બચે અને ટાઈમે દવા મળે એટલે એમની મોલાત પણ સારી થાય અને મારો ભવિષ્યનો ખેડૂત ખૂબ જ આગળ વધે, ખૂબ જ પ્રગતિ કરે.